મારા બેટા, હા, અંગ્રેજ કરતા બેસ્ટ છે. હે જીતુભાઈ? જય ભગવાન, જય ભગવાન.
પ્રાઇવેટ જ દવાખાનું હોય, રાવળ દત્તક હોય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News ધ્રાંગધ્રા. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. અત્યારે હું છું ધ્રાંગધ્રાના જોગાસર ગણપતિ મંદિરે. તો અત્યારે ગણપતિ મંદિરે દર્શન કરવા આવ્યો ત્યારે જાણવા મળ્યું કે ગણપતિ મંદિરે આવવાના રસ્તામાં જ આ કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા 3 મહિનાથી આ ખાડો ખોદીને રાખવામાં આવ્યો છે. નથી પાણીની લાઈનો ફિટ કરતા કે નથી આ ખાડો બૂરતા. અત્યાર સુધીમાં 7થી 8 ઉંમરલાયક લોકો આ ખાડાની અંદર પડ્યા છે અને નાનું મોટું વાગી ગયું છે. તે છતાંય આ નિંભર કોન્ટ્રાક્ટરને જરા પણ એવી શરમ નથી કે અહીંયા દર્શનાર્થીઓ આવે છે અને અવારનવાર આ ખાડાઓની અંદર પડે છે, તો તાત્કાલિક અસરથી આ ખાડો બુરાઈ દઉં. અને નગરપાલિકાને પણ આ ધ્યાને નહીં આવતું હોય કે આવા ઉબડ ખાબડ કામ કરતા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. તો ધ્રાંગધ્રા નગરપાલિકા તાત્કાલિક અસરથી આ ખાડો બુરાવે અથવા કોન્ટ્રાક્ટરને બોલાવીને આ ખાડા બુરાવી દે. હું જયસિંહભાઈ પટિયાર, આભાર.